નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. હોળી પર રહેશે ચંદ્રનું ગ્રહણ, તમામ રાશિ પર થઈ શકે છે સારી ખરાબ અસર, જાણો તમારી રાશિ પ્રમાણે ઉપાય. ધૂળેટીના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે અને તે તમામ બાર રાશિઓને અસર કરશે. તમારી જાતને અશુભ પ્રભાવથી બચાવવા માટે તમારી રાશિ પ્રમાણે ઉપાય કરો. હોલિકા દહન તેર માર્ચે થશે અને રંગો સાથેની ધૂળેટી ચૌદ માર્ચે રમાશે. આ દિવસે ચંદ્રગ્રહણ પણ થશે. જો કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ આ ચંદ્રગ્રહણ તમામ બાર રાશિઓને અસર કરશે. તેથી ચંદ્રગ્રહણના અશુભ પ્રભાવથી બચવા અને શુભ પરિણામ મેળવવા માટે રાશિ પ્રમાણે ઉપાય કરો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી દરેક રાશિના જાતકો માટે હોળી એક નવી ઉર્જા અને નવી શરૂઆતનો સંકેત લઈને આવે છે. આ તહેવાર દરમિયાન દરેક રાશિના જાતકોના જીવનમાં ખાસ ફેરફાર અથવા આશીર્વાદ આવી શકે છે. હોળીનો તહેવાર મેષ, કર્ક અને ધનુ રાશિના જાતકો માટે નવી ઉર્જા અને પ્રગતિ લાવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો માટે આર્થિક સુધારો, કર્ક રાશિના જાતકો માટે સંબંધોમાં શાંતિ અને ધનુ રાશિના જાતકો માટે નવા અવસરો મળશે. આ તહેવારનો લાભ ઉઠાવો અને જીવનમાં આનંદ અને સમૃદ્ધિ પ્રસ્તુત કરો. મિત્રો, માતા લક્ષ્મીજી હવે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, શનિદેવ હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે માર્ચ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ ત્રણ રાશિઓને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે માર્ચ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે.
વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય માતા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે. અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ખૂબ જ છે, કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશે માહિતી મળી શકે છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કેટલાક ફેરફાર થતા હોય છે, તો તેનો સીધી અસર કેટલીક રાશિઓ પર થાય છે. એક સાથે બનશે બે રાજયોગ, ત્રણ રાશિના જાતકો બનશે માલામાલ. જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ ગ્રહોના ગોચર અને આ ગોચરથી બનતા વિવિધ યોગ વિશે જણાવવામાં આવ્યું છે. આ યોગની બારથી બાર રાશિના જાતકો પર સારી નરસી અસર જોવા મળે છે. માર્ચ મહિનામાં જ વિવિધ ગ્રહો ગોચર કરીને યોગ બનાવી રહ્યા છે, પરંતુ હોળી પહેલા ગ્રહોના સેનાપતિ શુક્ર અને ન્યાયના દેવતા શનિની અમુક રાશિના જાતકો પર ખાસ અસર જોવા મળશે. આ વખતે હોળી ચૌદમી માર્ચના ઉજવવામાં આવશે અને માર્ચ મહિનામાં જ બે રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. શનિદેવ હાલમાં પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે અને શશ રાજયોગ બનાવી રહ્યો છે. ગ્રહોના સેનાપતિ શુક્ર પોતાની ઉચ્ચ રાશિ મીનમાં ઉદય થઈ રહ્યા છે અને એને કારણે માલવ્ય રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આમ આ બંને રાજયોગની અસર બારથી બાર રાશિના જાતકો પર જોવા મળશે. આ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળવાની સાથે સાથે જ તેમની પ્રગતિ થઈ રહી છે. નોકરી વેપારમાં પણ સફળતા મળશે. નંબર એક, મેષ અને વૃશ્ચિક રાશિ. મેષ અને વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. ચંદ્રગ્રહણ પછી આ રાશિના લોકોએ દાળ, વરિયાળી, ઘઉં, ગોળ, માચીસ, તાંબુ વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ.
તેમજ હોળીની પૂજા દરમિયાન ભગવાન કૃષ્ણને ગુલાલ ચઢાવો. મેષ અને વૃશ્ચિક રાશિના જાતકો માટે ધૂળેટીના દિવસે થનારા ચંદ્રગ્રહણના સંદર્ભમાં વિશેષ સમજણ જરૂરી છે, કારણ કે આ ગ્રહણ તેમની જીવનશૈલી, વ્યવહાર અને ભાવિ પર ખાસ અસર કરી શકે છે. આ બંને રાશિઓના જાતકો માટે ગ્રહણના સમયે બનેલ પરિસ્થિતિ અને આકાશીય ગતિવિધિઓમાં કેટલીક ખાસ વિશેષતાઓ જોવા મળે છે. મેષ રાશિના જાતકો માટે ચંદ્રગ્રહણનો પ્રભાવ વધુ ઉર્જાવાન અને ગંભીર બની શકે છે. ચંદ્રના આ પ્રભાવ હેઠળ તેમની મહત્વાકાંક્ષા, આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતા પર અસર થઈ શકે છે. ગ્રહણના દિવસોમાં મૂડી રોકાણ અથવા નવા પ્રોજેક્ટમાં હાથ પાડવું ટાળવું શ્રેષ્ઠ રહેશે, કારણ કે આ સમય દરમિયાન તમારું નિર્ણય ક્ષમતા પર શંકા રહેવાની સંભાવના છે. વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં સંયમ અને વિવેક અપનાવવા મહત્વનું છે. માટે ગ્રહણના અસરોને ટાળવા માટે મંગળના મંત્રો જાપ કરવો કે મંગળવારના દિવસે ખાસ ઉપવાસ રાખવો લાભદાયી બની શકે છે. ધૂળેટીના દિવસે તામસિક ખોરાકથી દૂર રહેવું અને ગુરુના ઉપદેશને અનુસરીને ધાર્મિક પ્રવૃત્તિઓમાં સમય વિતાવવો શ્રેષ્ઠ છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ ગ્રહણ માનસિક સંતુલન પર અસરકારક બની શકે છે. તમારા વૃત્તિમાં અચાનક ક્રોધ અથવા નિરાશાની લાગણી ઉદ્ભવી શકે છે. આ સમયગાળા દરમિયાન અન્ય લોકો સાથે સંવાદમાં ધીરજ રાખવી અને પરિસ્થિતિઓને શાંતિપૂર્ણ રીતે નમ્રતાથી હલ કરવી જરૂરી છે. ચંદ્રનો પ્રભાવ તમારા મનોવિજ્ઞાન પર છાપ છોડે છે અને તબિયત અને ધન સંબંધિત બાબતોમાં સાવચેત રહેવું જરૂરી બને છે. આ અસરોને તટસ્થ રાખવા માટે શનિવારના દિવસે શનિદેવના મંત્રોનું જાપ કરવું અને પીપળાના વૃક્ષની પૂજા કરવી સારા પરિણામો લાવી શકે છે. ધૂળેટીના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા ગાયને ખોરાક આપવું ખૂબ જ શુભ માની શકાય છે.
સર્વમિલીને મેષ અને વૃશ્ચિક રાશિના જાતકોને આ ચંદ્રગ્રહણ દરમિયાન માનસિક શાંતિ જાળવી રાખવી, આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં જોડાવું અને પૂજાપાઠ દ્વારા શુભ ઉર્જાઓ મેળવી શકાશે. નંબર બે, વૃષભ અને તુલા રાશિ. વૃષભ અને તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આ લોકોએ ચંદ્રગ્રહણ પછી સફેદ વસ્તુઓ જેવી કે સફેદ ચંદન, ખાંડ, દૂધ, દહીં, ચોખા, સફેદ મીઠાઈ વગેરેનું દાન કરવું જોઈએ. નંબર ત્રણ, મિથુન અને કન્યા. મિથુન અને કન્યા રાશિનો સ્વામી ગ્રહ બુધ છે. આ રાશિવાળા લોકોએ ચંદ્રગ્રહણ પછી લીલા ફળ, લીલા વસ્ત્ર વગેરેનું દાન કરવું જોઈએ. ગાયને લીલું ઘાસ પણ ખવડાવો. નંબર ચાર, કર્ક. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. હોળીના દિવસે ચંદ્રગ્રહણ પછી કર્ક રાશિના લોકોએ દૂધ, ચોખા, મોતી, ચાંદી, સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. તેમજ ભગવાન કૃષ્ણની પૂજા કરો અને તેમને માખણ અને ખાંડની મીઠાઈ અર્પણ કરો. નંબર પાંચ, સિંહ. સિંહ રાશિના શાસક ગ્રહોના રાજા સૂર્ય ભગવાન છે. તેથી ચંદ્રગ્રહણ પછી સિંહ રાશિના લોકોએ અનાજ, ગોળ, પિત્તળ, કેળા, દૂધ, ફળ, કઠોળ, લાલ ફૂલ, લાલ કપડાનું દાન કરવું જોઈએ. નંબર છ, મકર અને કુંભ. મકર અને કુંભ રાશિના સ્વામી ન્યાયના દેવતા શનિદેવ છે. આ લોકો માટે ચંદ્રગ્રહણ પછી કાળા કપડાં, લોખંડની વસ્તુઓ, સરસવનું તેલ, કાળા ચણા અથવા અડદની દાળનું દાન કરો. નંબર સાત, ધનુ અને મીન. ધનુ અને મીન રાશિનો સ્વામી ગુરુ છે. આ લોકોએ ચંદ્રગ્રહણ પછી પીળા ફળ, કેળા, હળદર, પીળા વસ્ત્રો વગેરેનું દાન કરવું જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂરથી લખજો, જેથી માતા લક્ષ્મીજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.